જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી.
આમ આદમી પાર્ટીમાંથી પાંચસો જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા
એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે.
ચૈતર વસાવાના ગઢમાં ગાબડા મામલે રાજકારણ ગરમાયો હોવાની વાત સામે આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જે હવે ગુજરાતના રાજકારણમાં સાડીની એન્ટ્રી થઈ છે. જી હા, હવે સાડીની એન્ટ્રી એ દક્ષિણ ગુજરાતમાંથી થઈ છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પાડ્યું હોવાના સમાચાર ગઈકાલે જ સામે આવ્યા હતા કે જ્યાં પાંચસોથી વધુ કાર્યકર્તાઓ એ આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો હોવાના સમાચાર મળ્યા હતા. ત્યારબાદ હવે આમ આદમી પાર્ટી કે જે એમના કાર્યકર્તાઓ છે એ ભાજપ પર આકરા પ્રહારો કરી રહ્યા છે. Dediyapada ની રાજનીતિમાં હવે સાડીની એન્ટ્રી થઈ છે. ચૈતર વસાવાના ગઢમાં ગાબડા મામલે રાજકારણ ગરમાયો હોવાની વાત સામે આવી રહી છે. આમ આદમી પાર્ટીમાંથી પાંચસો જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા દક્ષિણ ગુજરાતમાં રાજકારણમાં એ ખળભળાટ મચ્યો છે. ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીએ ખેલ પાડ્યો છે. મહિલાઓએ Chaitar Vasava સામે એ હાય હાયના નારા પણ લગાવ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્ર વસાવાના ભારતીય જનતા પાર્ટી સામે પ્રહારો જોવા મળ્યા છે. દેવેન્દ્ર વસાવાએ Mansukh Vasava કે જે ભરૂચના સાંસદ છે તેમણે પણ આડે હાથ લીધા છે. સાથે જ બીજી તરફ જો વાત કરવામાં આવે તો તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે લોકોને ઉલ્લુ બનાવવાના કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. ચૈતર વસાવાની બબાલ સમયે જે લોકો ત્યારે જોડાયા છે એ ત્યારે એમની સાથે જોડાયા જ ગયેલા હતા, પરંતુ કોઈને ખ્યાલ નહોતો. જે બહેનોને સાડીઓ આપી એ બહેનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, જે બહેનોને સાડી નથી આપી એ નથી જોડાય, એવી વાત દેવેન્દ્ર વસાવા છે એમણે કરી છે. પાંચસો પચાસ લોકો નહીં પરંતુ પાંત્રીસ લોકો જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોવાનો દાવો દેવેન્દ્ર વસાવા દ્વારા કરવામાં આવ્યો છે. જે ગામમાં મિટિંગ રાખી એ જ ગામમાં એક પણ જાતનો વિકાસ ન થયો આવવાનો દાવો એ દેવેન્દ્ર વસાવા છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. ગઈકાલથી જ દક્ષિણ ગુજરાતમાં અને ખાસ ડેડિયાપાડાની આસપાસના વિસ્તારમાં આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા એ કાર્યકર્તાઓની વાત સામે આવતા જ ભારતીય જનતા પાર્ટીએ તો ખેલ પાડ્યો, પરંતુ આમ આદમી પાર્ટી કે જે આરોપ લગાવી રહી છે કે ખોટા વાયદાઓ અને વચનો આપીને લોકોને અહીંયાથી લઈ ગયા છે, બહેનોને સાડીઓ આપી છે એટલા માટે બહેનો એમાં જોડાઈ ગઈ છે, એવી વાત દેવેન્દ્ર વસાવા છે તેના દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ ભરૂચના જે સાંસદ Mansukh Vasava છે તેના પર પણ ગંભીર આરોપો લગાવ્યા છે. શું કહ્યું દેવેન્દ્ર વસાવાએ, આવો સાંભળીએ.
ચિકદા તાલુકામાં તાલુકાના જે ગામ છે ટીલીપાડા, ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને Dediyapada જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું, એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે. પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના દસથી બાર કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇન્દ્રેકામાં પ્રોગ્રામ હતો, તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે, આ આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે સાડી પાંચસો લોકો જોડાયા, પરંતુ સાડી પાંચસો લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર પાંત્રીસથી ચાલીસ લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાઈ જોડાય છે. આજે અમને લાગતું નથી કે ત્યાં એટલા બહેનો, અત્યારે તમારા વિડીયો જોયા, અત્યારે અમે ફોટા જોયા, પરંતુ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક રસ્તા પર પહેલાં મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈને હો હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે.